ગુજરાત રાજ્યમાં અતિશય ધોધમાર વરસાદને પગલે ઘાસચારો પાણીના વહેણમાં ડૂબી જવા પામેલ છે, જેને કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે પશુઓને આપતો ચારો ન હોવાના કારણે ઘાસચારાના ભાવમાં તોતિંગ વધારો જોવા મળી આવ્યો છે. તો ગત વર્ષ કરતાં આ વર્ષે ઘાસચારામાં તોતિંગ ભાવથી પશુપાલકો ચિંતિત બન્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી, ઉપલેટા, જામકંડોરણા તાલુકામાં ધોધમાર વરસાદ બાદ ખેતરમાં તારાજી સર્જાઈ હતી અને ખેતરો ભેટમાં ફેરવાઈ ગયા હતા, જેને લઈ પાકનું ધોવાણ થવા પામ્યું હતું. તો સાથોસાથ ઘાસચારો પણ ધોવાઈ ગયો હતો. ત્યારે હાલ સૌરાષ્ટ્ર ગુજરાતના ઘણા વિસ્તારોમાં અરણાધાર વરસાદ બાદ તમામ પાકોની સાથે ઘાસચારાનું પણ ધોવાણ થઈ જતા પશુપાલકોની ચિંતા વધી જવા પામી છે. જે ઘાસચારો સિત્તેરથી એંસી રૂપિયામાં મણ દીઠ મળતો હતો તેનો ભાવ સોને પાર થઈ ચૂક્યો છે. તો ઘાસચારામાં તૂતિંગ ભાવનો વધારો જોવા મળી આવતા પશુપાલકોની ચિંતામાં વધારો થવા પામ્યો છે. તો પશુપાલકોને પોતાના પશુઓને શું ખવડાવવું એ પણ મોટો પ્રશ્ન ઊભા થવા પામ્યો છે. હજુ ચોમાસું સત્ર ચાલી રહ્યું છે. જો આમને આમ ધોધમાર વરસાદ સતત પડ્યા કરશે તો હજુ ઘાસચારાના ભાવમાં વધારો થઈ શકે છે, નવાઈ નહીં. પણ ઘાસચારો નહીં મળી તો પશુઓને શું ખવડાવવું એ પણ ચિંતાનો વિષય છે. ત્યારે પશુપાલન કરનાર પશુપાલક દ્વારા પર્યાપ્ત માત્રામાં ઘાસચારો ઉપલબ્ધ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
નામ
જીતેન્દ્રભાઈ કોરાટ, લીલાપીઠ, ધોરાજી.
તમે કેવો વરસાદ થયો રાજકોટ જિલ્લામાં?
રાજકોટ જિલ્લાની અંદર મુસળધાર વરસાદ હોવાના કારણે ઘાસચારાની આવક ઓછી છે, જેના કારણે ગુજરાતથી ચારો મગાવી અને ધોરાજીની અંદર વેપાર કરવો પડે છે, જેમાં દસ વીસ ટકાનો ભાવ વધારો પણ કરવો પડે છે, કારણ કે તણાઈ અને ખેંચાણ વધી જાય છે, ભાડા ભત્તા વધી જાય, એના કારણે ચારો અત્યારે મોંઘો વેચાઈ રહ્યો છે. તો હાલ ધોરાજીની અંદર પશુપાલકોને એમ જણાવવામાં આવે છે કે અત્યારે પાંચ દસ રૂપિયા વધારો આવ્યો હોય તો વિના સંકોચે ઢોરને ભૂખા ના રાખતો અને ખવડાવજો.
મારું નામ રામજીભાઈ ભરવાડ.
આવી શું છે પોઝિશન ચારાની?
પોઝિશન આ ચોમાસાના હિસાબે આવી પોઝિશન છે. અટાણે લીલાના ભાવ સો રૂપિયા છે, દોઢસો રૂપિયા છે, બસો થાય, ત્રણસો થાય. હજી પાંચ દી આવું આવું ચાલુ રહ્યું હતું. અટાણે અમારે ભેંસુને ખવડાવવાની મોટી તકલીફ છે. ભેંસું ત્રીસ છે, નાના મોટા છે મારી.
શું કહેશો કે ગત વર્ષ કરતા કેવો વધારો હોય?
વધારો એટલે વાત તમે જવા દો, અત્યારે વધારો બધું રીતે સારું છે, પણ આ કસાયટના હિસાબે છે એને અમે કંટાળી ગયા છે. વરસાદ એવડો પડ્યો છે, બધું ધોઈ નાખ્યું. ભેંસું આટલી મોંઘી મકાઈ છે તો અમે સાહસ કરી છે.
આટલી મોંઘી મકાઈ છે.
અમે આડા અવરા પૈસા કરીને અમારી ભેંસુને ખવડાવી. તમારો જીવ છે, અમારે કેમ રહેવું?
માંગ તમારી?
અમારી સરકારમાં એટલી માંગ છે કાંઈક અમને રાહત કરી દો. આમાં અમને રાહત કરશે તો દૂધ બધા પચાસનું સાઠ નું ભાવનું વેચાશે, નકર દૂધના સો રૂપિયા દોઢસો રૂપિયા લીટરે કરવાનો વિચાર છે. આખીઓ પાંચ પાંચ થઈ ગયા છે, અહીંયા કોઈ નડતું નથી, આમાં તકલીફ આવે. અમે કરવું શું અમારે હવે?
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.